નમસ્તે, TRUSHA'S COOKING CHANNELમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું નેચરલ કાજુ દ્રાક્ષ શ્રીખંડ.
કાજુ બદામનો નેચરલ શ્રીખંડ બનાવવા માટે મેં અમૂલ કંપનીનું મસ્તીનું દહીં લીધેલું છે. આમાં પાઉચ પણ આવે છે, પણ પાઉચમાં પાણીનો ભાગ વધારે હોવાથી શ્રીખંડ બનાવતા વાર લાગે છે. જ્યારે આમાં એકદમ ઢેફું દહીં હોવાથી આપણો શ્રીખંડ ખૂબ જ સહેલાઈથી જલ્દી બને છે. કિલો શ્રીખંડ બનાવવા માટે મેં એક કિલો દહીં લીધેલું છે, દસ ગ્રામ કાજુ, દસ ગ્રામ દ્રાક્ષ અને નેચરલ બનાવવાનો છે તેના માટે મેં સાકર લીધેલી છે, જેને આપણે મિક્સરમાં પીસી લઈશું. શ્રીખંડને ક્રીમી બનાવવા માટે મેં અમૂલ ફ્રેશ ક્રીમ લીધેલી છે. શ્રીખંડ બનાવવા માટે મેં એક જાળીવાળું બાઉલ લીધું છે, તેમાં આપણે વ્હાઈટ કપડાનો ઉપયોગ કરશું. વ્હાઈટ કપડું મૂકી તેમાં આપણે દહીં ઠલવી લઈશું, જેમાંથી થોડું ઘણું પણ પાણી હશે દહીંમાંથી તે એમાં નીકળી જશે. આ રીતે દહીં ઠલવીને કાપડના ચારેય છેડા ભેગા કરી લઈશું. આ રીતે દહીંને આ રીતે વાળી લઈશું. આ રીતે કાપડના વળ ચડાવી અને આપણે દહીંમાં થોડું ઘણું જે પાણી હશે તેને આપણે નિતારી લઈશું. દહીંમાંથી પાણી નિતારવું ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણા શ્રીખંડમાં ખટાશ ન રહે અને આપણે તેને અઠવાડિયું દસ દિવસ રાખવું હોય તો રાખી શકીએ. દહીંને નિતાર્યા બાદ પછી આ રીતે જાળીમાં દહીં મૂકી અને ઉપર કોઈ બી પથ્થર અથવા ખાયણીનો વજન મૂકી અને આપણે દહીંને વધુ ઘટતું પાણી પણ નિતારી લઈશું. દહીંમાંથી બધું પાણી નીતરી રહે ત્યાં સુધીમાં આપણે સાકરને મિક્સરમાં દળી લઈશું. દહીંમાંથી પાણી બધું નીતરી ગયું છે. હવે આપણે શ્રીખંડ બનાવવા માટે તેમાં દળેલી સાકર નાખશું. લગભગ મેં સો ગ્રામ જેટલો સાકરનો ભૂકો કર્યો છે, તેને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ કરી લઈશું. દહીંમાં આપણે સાકરનો ભૂકો મિક્સ કરી લીધો છે. હવે તેમાં આપણે કાચું મટરસ નાખશું. હવે આપણે તેમાં દ્રાક્ષ, દ્રાક્ષને જે મેં થોડો ગરમ પાણીમાં પાંચ મિનિટ પલાળી છે, જેનાથી આપણી દ્રાક્ષ એકદમ ફૂલેલી થઈ જાય છે અને જો તમે કાચી નાખશો તો તો આપણી દ્રાક્ષ ચવળ થઈ જાય છે. કાજુના આ રીતે બે ભાગ કરી અને કટકા કરી લઈશું. દ્રાક્ષમાંથી પાણી નિતારી અને દ્રાક્ષ ઉમેરીશું. થોડા કાજુના કટકા, ત્રીસ ગ્રામ અમૂલ ફ્રેશ ક્રીમ લીધેલી છે તે મિક્સ કરી લઈશું. બધું આપણે મિક્સ કરી લઈશું.
તો કાજુ દ્રાક્ષ નો નેચરલ શિખંડ તૈયાર છે. જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.